જય જવાન જય કિસાન, બધા મિત્રોને જય માતાજી. યુટ્યુબ ફેમિલીને આજે આપણે ભાઈ બળદગાડી લઈ અને બીજું એક આપણું ખેતર છે ત્યાં ગયા હતા બળદને સારવા માટે. અને આપણે બળદગાડી લઈ અને આપણે જે વાડીનો જે આપણે ઘરે જ્યાં આપણું મકાન છે ત્યાં જઈ રહ્યા છે. અને એક બીજું આપણું ખેતર છે જે પલેટમાં આવેલ છે, ત્યાં બળદું ચારવા માટે ગયા હતા. અને સાઈડમાં આપણી પાછળ એક આપણું ડોબું એટલે કે પાડી પણ છે, તેને બાંધી લીધી ભેગી. એટલે બધા હળહટીયું બોલાવ્યું ઘડીક વાર, બળદું અને પાડીને છરાવ્યા. અને સાઈડમાં જે આપણી બાજુમાં દેખાઈ રહી છે તે દેવકા નદી છે. અને આ છે અમારે ભૂરિયો અને કાબરો બે બળદું, જે દેશી બળદ છે, તેની બળદગાડી લઈને અમે ગયા હતા. પાછળ આપણે પાડું બાંધી લીધું હતું એટલે ક્યાંય આગા પાછું ન થાય એનું કારણ છે કે એ જરીક માથા ભારે છે. અને આપણે ધીરે ધીરે બળદગાડી હાંકી જઈએ. સાઈડમાં જે દેવકા નદી આપણે દેખાઈ રહી છે તેની માથે પણ ફોકસ કર્યો અને તે જાલુંદ્રા ડેમ તેની માથે આવેલું છે, એટલે તેનો સપાટીનો ભરાવો છે તમારી જે વાડી છે ત્યાં સુધી રહી છે. અને કાબરો અને ભૂરિયો બે બધું ધરબારાટી બોલે જાય અને આગા પાછા આગા પાછા માથા કરી જાય. અને આપણે બળદગાડી લઈ અને ધીરે ધીરે હાંક્યા જઈએ. અને આપણે ઘરની નજીક પહોંચવા આવ્યા. આપણો આવી ગયો આ ભાઈ ડેલો, જ્યાંથી આપણા એરિયાની એટલે કે આપણી વાડીની શરૂઆત થઈ જાય. જે આપણા બધા ભાઈઓ છે તેની આપણે એન્ટ્રી મારી. સાઈડમાં દેખાય એક વડલાનું વૃક્ષ. ના છે અમારો ભાઈ મેટલ કેળો. થોડા ઘણો વરસાદને લીધે ખરાબ થઈ ગયો તો પણ લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. બધા મિત્રોને જય માતા.